અરવલ્લીના મોડાસા નગરપાલિકાનું ફાયર વિભાગ વધુ મજબૂત બન્યું છે. ફાયર વિભાગને નવું ultra high pressure mini fire fighter મળ્યું છે. 2700 લીટર પાણીની ક્ષમતાવાળા અત્યાધુનિક મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ કરાયું હતું. નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠના હસ્તે રિબિન કાપી ફાયર ફાઇટરને સુવિધામાં મુકાયું હતું. 50 લાખની કિંમતનું અત્યાધુનિક mini fire fighter high tech lighting અને ટૂલ કીટ સાથે સજ્જ છે. આગ જેવી ઘટનાઓ પર અલ્ટ્રા હાઈ પ્રેશરથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા ફાયર ફાઇટર સક્ષમ છે. મિની ફાયર ફાઇટરના લોકાર્પણ પ્રસંગે પાલિકાના હોદ્દેદારો અને ફાયર વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારના સ્ટેટ ફાયર પ્રિવેન્શન વિભાગ દ્વારા ultra high pressure mini fire fighter અપાયું છે.
ગતરોજ ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન, ગુજરાત સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને ultra high pressure mini fire ફાળવવામાં આવ્યું, જે મિની ફાયરમાં અદ્યતન સુવિધા સાથેનું ફાળવવામાં આવેલું છે. High tech lighting system છે એની અંદર અને અલ્ટ્રા હાઈ એટલે હાઈ પ્રેશરથી તમે ફાયર ફાઇટિંગ કરી શકો અને 2700 લીટરની કેપેસિટીનું આ મિની ફાયર ફાળવવામાં આવ્યું છે. સાથે મિની ફાયરની સાથે ટૂલ કીટ પણ ફાળવવામાં આવી છે. બે સેટ છે બે એની સાથે અને વોટર પેક, ફાયર એક્સટિંગ્વિશર અને બીજા પીપીઈ કીટ જેવા કે ફાયર સૂટ છે, ગમબૂટ છે, હેલ્મેટ છે, એ પણ સાથે સાથે ફાળવવામાં આવેલ છે.
નમસ્કાર. આજ રોજ મોડાસા નગરપાલિકા ખાતે ફાયર વિભાગની એક અલ્ટ્રા પ્રિવેન્શન કાર જે મોડાસા નગરપાલિકાને ફાળવવામાં આવી છે, જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કહેવાય કે ફાયર વિભાગની અંદર ફાળવવામાં આવે છે. એ અલ્ટ્રા જે કહેવાય કે ખૂબ જ અત્યાધુનિક અત્યાધુનિક જે કાર, જે ગાડી કહેવાય એ આપવામાં આવે છે, જેની અંદર ખૂબ જ સારી ફેસિલિટી છે, જેની અંદર 2700 લીટરની ટેન્ક, એની અંદર જે કહેવાય કે લાઇટ્સ, જે ફાયરને લગતી તમામ સુવિધાઓ અંદર આવી છે અને એની કિંમત અંદાજિત 50 લાખથી પણ ઉપરની છે. તે બદલ હું ગુજરાત ગવર્મેન્ટ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ.